સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 6 samajik vigyan વિષય એની જે સ્વ અધ્યયન પોથી છે, આ વર્ષે નવી આવેલી, તેનો ભાગ 2 તેનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સમાજના ચેપ્ટર નંબર 10 પૃથ્વીના આવરણો, આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ 6ના જે ભાગ 2ની સ્વ અધ્યયન પોથી છે તેના તમામ ચેપ્ટરના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો આપણી આ ચેનલની અંદર અપલોડ થઈ ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તે જોઈ લેજો અને તમે જો તેની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો અથવા તો આપણી application Ocean coaching classes download કરીને ત્યાંથી પણ તમે તેને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી વોટ્સઅપ ચેનલ અથવા તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ ન થયા હોય તો ત્યાં ચોક્કસથી જોઈન્ટ થઈ જજો. વોટ્સઅપની અંદર જોઈન્ટ થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. વિદ્યાર્થીઓ, તમને એવું થતું હશે કે આ સોલ્યુશન્સ આપણે ક્યાંથી બનાવતા હોઈએ છીએ, તો આ સોલ્યુશન્સ આપણે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ. આ જે નવનીત છે તે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પ્રથમ પસંદગી રહેલી છે. વિદ્યાર્થી મિત્રો, માત્ર ધોરણ 6ની જ નહીં પરંતુ ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીના જેટલા પણ વિષય આવે છે તમામ વિષયની નવનીત છે તે ઉપલબ્ધ હોય છે. વિદ્યાર્થી મિત્રો, જો આ નવનીતને તમે ઘર બેઠા મેળવવા માંગતા હો અને એ પણ ફ્રી ડિલિવરી, એટલે એનો કોઈ પણ ડિલિવરી ચાર્જ તમારે આપવાનો હોતો નથી, તો એવી રીતે તમે મંગાવવા ઈચ્છતા હોય તો એ તમને કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, તેના પર કોન્ટેક કરીને તમે તેને મંગાવી શકો છો અથવા તો નીચે તમને વેબસાઇટની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે તેને ઓર્ડર કરી શકશો. જોઈએ આગળ આપણું ચેપ્ટર નંબર 10 પૃથ્વીના આવરણો, તેનો પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પેલું, સામાન્ય રીતે 1 કિલોમીટરની ઊંડાઈએ જતાં આશરે 30 અંશ સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? તો જવાબ આવશે ઓપ્શન એ મૃદાવરણ. બીજો સવાલ, તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ફરવા જાઓ ત્યારે તમને કયો સ્વાસ્થ્યવર્ધક વાયુ પ્રાપ્ત થશે? તો જવાબ આવશે ઓપ્શન સી ઓઝોન. ત્યારબાદ ત્રીજો સવાલ, પૃથ્વી પર કેટલા આવરણો છે? તો જવાબ આવશે ઓપ્શન ડી 4. ચોથો સવાલ, પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણી મહાસાગરોમાં રહેલું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી 97%. પાંચમું, પૃથ્વી પરનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? તો જવાબ આવશે ઓપ્શન સી વાતાવરણ.
છઠ્ઠો સવાલ, ટીવી પર આવતા કાર્યક્રમોમાં આપણે કયા આવરણને લીધે સરળતાથી જોઈ શકીએ છીએ? તો જવાબ આવશે ઓપ્શન સી, વાતાવરણ. સાતમું, સૌર પરિવારનો કયો ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, પૃથ્વી. આઠમું, તમારા ગામમાં નિરંતર વૃક્ષો કાપવાથી પૃથ્વી પર કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? તો જવાબ આવશે ઓપ્શન એ, ઓક્સિજન. પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, મૃદા શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો જવાબ આવશે માટી. બીજું, ખડકોના પીગળેલા દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે મેગ્મા. ત્યારબાદ ત્રીજું, મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. તો તેનો જવાબ આવશે વરસાદ. ચોથું, વધારે વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ વધારે હોય છે. તો ત્યાં જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. આગળ પાંચમો પ્રશ્ન, પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ ઘટતું જાય છે. તો જવાબ આવશે ઓક્સિજન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, પૃથ્વીની સપાટીનો આશરે 71% ભાગ મૃદાવરણ ધરાવે છે. તો જવાબ આવશે ખોટું. બીજું, પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ ઓછું છે. તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ ત્રીજું, પૃથ્વીની સપાટીથી આશરે 1200થી 1500 કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે. તો તેનો જવાબ આવશે ખોટું. ચોથો સવાલ, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 અ, બંધ બેસતા જોડકા જોડો. તેમાં જોઈએ વિભાગ અ અને વિભાગ બ. તો વિભાગ અની અંદર પહેલું આપણને આપેલું છે મૃદાવરણ, તેને આપણે ઓપ્શન બી સજીવોનું નિવાસસ્થાન સાથે જોડીએ. બીજું છે જલાવરણ, તેને આપણે ઓપ્શન એ સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ તેની સાથે જોડીએ. ત્રીજું છે વાતાવરણ, તેને આપણે ઓપ્શન સી મોબાઈલ ફોન મારા થકી ચાલે છે તેની સાથે જોડીએ. ચોથું જીવાવરણ, તો તેને આપણે ઓપ્શન ડી કીડીથી લઈ મહાકાય હાથી જેવા સજીવોનું બનેલું છે તેની સાથે જોડીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 બી, મને ઓળખો, હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ છું. તો જવાબ આવશે વાતાવરણ. બીજું, પૃથ્વીની સપાટીનો આશરે 71% ભાગ મારાથી ઘેરાયેલો છે. તો જવાબ આવશે જલાવરણ. ત્રીજું, માનવ, પશુ પંખી અને વનસ્પતિનો સમાવેશ મારા આવરણમાં થાય છે. તો તેનો જવાબ આવશે જીવાવરણ. ચોથું, હું માટી, ખડકો અને ઘન પદાર્થોનો બનેલો છું, તેથી મને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહે છે. તો જવાબ આવશે મૃદાવરણ.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4 અ, નીચેના પ્રશ્નના ઉત્તર 1-2 વાક્યમાં લખો. પેલું, જલાવરણ શાનું બનેલું છે? તો તેનો જવાબ આવશે જલાવરણ મુખ્યત્વે મહાસાગરો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનું બનેલું છે. બીજું, વાતાવરણમાં મુખ્ય કયા કયા વાયુઓ છે? તો જવાબ આવશે nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે મુખ્ય વાયુઓ છે. ત્રીજું, જીવસૃષ્ટિમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે જીવસૃષ્ટિમાં મનુષ્ય, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. ચોથો સવાલ, સૌર પરિવારના એક સભ્ય તરીકે તમે પૃથ્વીની વિશેષતા જણાવો. તો તેનો જવાબ આવશે તમામ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, પાણી અને હવા એકમાત્ર પૃથ્વી પર જ છે. પાંચમો સવાલ, પૃથ્વીનો પોપડો કયા કારણથી ફાટી જતો નથી? તો તેનો જવાબ આવશે કે ભૂગર્ભમાં કેટલાક વાયુઓ છે જે ગરમ થતાં ઉપરની તરફ દબાણ કરી બહાર આવવા પ્રયત્ન કરે છે. શિલાવરણના ખડકો પૃથ્વીના નીચેના ભાગો પર દબાણ કરે છે. આમ ગરમી અને દબાણ જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાઈ રહેતી હોવાથી પોપડો ફાટી જતો નથી. છઠ્ઠો સવાલ, વાતાવરણનો કયો વાયુ ઓક્સિજન વાયુના જલદપણાને મંદ કરે છે? તો જવાબ આવશે ઓક્સિજનના જલદપણાને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મંદ કરે છે. સાતમો સવાલ, વાતાવરણ પૃથ્વી માટે કુદરતની ઢાલની ગરજ કઈ રીતે સારે છે? તો જવાબ આવશે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવેલી ઉલ્કા વાતાવરણ સાથેના ઘર્ષણથી સળગી ઉઠી નાશ પામે છે. આ રીતે વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. આઠમો સવાલ, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો જવાબ આવશે કે વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશ ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક એક અંજવાળું કે સૂર્યાસ્ત વખતે એકાએક અંધારું થતું નથી. પ્રશ્ન નંબર 4 બી, નીચેના પ્રશ્નના ઉત્તર 1-2 વાક્યમાં લખો. પેલું, મૃદાવરણ. તો તેનો જવાબ આવશે મૃદા એટલે માટી અને આવરણ એટલે પડ. મૃદાવરણ એટલે કે માટીનું આવરણ. પૃથ્વીની સપાટી પરના ભૂમિભાગોને મૃદાવરણ કહેવામાં આવે છે. બીજું, જલાવરણ. તો પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલા ભાગને જલાવરણ કહે છે. તેમાં મહાસાગરો, સાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો, તળાવોનો સમાવેશ થાય છે. ત્રીજું છે વાતાવરણ. તો જવાબ આવશે પૃથ્વીની સપાટીથી લગભગ 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વાયુના આવરણને વાતાવરણ કહે છે. ચોથું છે જીવાવરણ. તો મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. પાંચમું પ્રદૂષણ. મનુષ્યો દ્વારા થતી કોઈ પણ એવી પ્રવૃત્તિ જે પર્યાવરણ માટે અનિચ્છનીય હોય તેને પ્રદૂષણ કહે છે.
આઠમું, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો જવાબ આવશે કે વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશ ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક અજવાળું કે સૂર્યાસ્ત વખતે એકાએક અંધારું થતું નથી. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પેલું, માનવીની કઈ પ્રવૃત્તિઓ દ્વારા પાણી પ્રદૂષિત થાય છે? તો જવાબ આવશે ફેક્ટરીઓના કેમિકલયુક્ત પાણીથી. બીજું, ગંદા પાણીનો નિકાલ કરવાથી, ગટરોના ગંદા પાણી નદીઓમાં છોડવાથી. પછી દરિયામાં પેટ્રોલિયમને લઈ જતા વાહનોના ડૂબી જવાથી. બીજું, વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરવા કયા કયા કાર્યો કરવા જોઈએ? તો જવાબ આવશે વધારે વૃક્ષો વાવવા જોઈએ, ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ અને જે વસ્તુનો ફરીથી ઉપયોગ થઈ શકતો હોય તેમને રિસાયકલ કરવી જોઈએ. ત્રીજો પ્રશ્ન, પૃથ્વી વિશે તમે શું જાણો છો? તો જવાબ આવશે આપણી પૃથ્વી સૌર પરિવારનો અજોડ ગ્રહ છે. સૌર પરિવારમાં તમામ સજીવ સૃષ્ટિને જરૂરી અનુકૂળ તાપમાન, પાણી અને હવા એકમાત્ર પૃથ્વી પર જ છે. આ બધી અનુકૂળતાઓ પૃથ્વીને મળેલી ભેટ છે. સૌર પરિવારના અન્ય કોઈ ગ્રહ પર હજુ પાણી અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં હોવાના પુરાવા મળ્યા નથી. ચોથો સવાલ, માનવ જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? તો જવાબ આવશે આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગ આ બધું જ આ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે. ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીએ છીએ. મેદાન પ્રદેશમાં વિવિધ ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. પર્વત પ્રદેશમાં આવેલા જંગલો પણ મૃદાવરણને આભારી છે. ટૂંકમાં એમ કહી શકાય કે આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે જ મૃદાવરણ. પાંચમો પ્રશ્ન, ભૂમિ પ્રદૂષિત ન થાય તે માટે તમે કઈ રીતે ફાળો આપી શકો? તો જવાબ આવશે કચરો જમીન ઉપર ગમે ત્યાં ફેંકવો જોઈએ નહીં. ખેતરોમાં રાસાયણિક જંતુનાશકો અને ખાતરોનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નંબર 5 એ નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. વાતાવરણનું મહત્વ. પેલું, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. બીજું, વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશને ચોતરફ ફેલાવે છે. રજકણો વાદળાવાળા બનાવવામાં પણ મદદરૂપ થાય છે. આપણે વાતાવરણના લીધે જ અવાજ સાંભળી શકીએ છીએ. ચોથું, વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠે છે અને નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે.
વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 3થી 8ની તમે જે સ્વ અધ્યયન પોથીના અત્યારે સોલ્યુશન જોઈ રહ્યા છો તેના સોલ્યુશનની તમારે પીડીએફ જોઈએ છે અથવા તો સોલ્યુશનની બુક જોઈએ છે તો આ બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન્સ તમને મળી રહેશે. અહીં નીચે તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, તેના પર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો અથવા તો આપણી application Ocean Coaching Classes download કરીને ત્યાંથી પણ તમે તેને મેળવી શકશો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલ વિગતોનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરો. તો અહીંયા મૃદાવરણની અંદર આપણે રણ પ્રદેશો, ખીણ પ્રદેશો, પર્વત અને મેદાનો લીધેલું છે. જલાવરણની અંદર આવશે તળાવ, નદી, મહાસાગર અને સરોવર. વાતાવરણમાં આવશે વાદળ, ઓક્સિજન, ધુમાડો અને વાયુઓ. જીવાવરણમાં આવશે પ્રાણીઓ, માછલી, વનસ્પતિઓ અને વૃક્ષો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6 બી, પાઠ્યપુસ્તકના પાના નંબર 77 પરના 12.11 ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ છે, ભારત દેશ કઈ ત્રણ જળ રાશિઓથી ઘેરાયેલો છે? તો જવાબ આવશે કે ભારત દેશ અરબ સાગર, બંગાળની ખાડી અને હિન્દ મહાસાગર જળ રાશિથી ઘેરાયેલો છે. બીજો સવાલ, ભારતના પાડોશી દેશોના નામ લખો. તો જવાબ આવશે ભારતના પાડોશી દેશોમાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, મ્યાનમાર વગેરે છે. ત્રીજું, અરબ સાગરમાં ભારતના કયા દ્વીપ સમૂહો આવેલા છે? તો જવાબ આવશે અરબ સાગરમાં ભારતના લક્ષદ્વીપ નામના દ્વીપ સમૂહો આવેલા છે. પછી આગળ ચોથો સવાલ, અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહો કયા સાગરમાં આવેલા છે? તો જવાબ આવશે અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહો બંગાળના ઉપસાગરમાં આવેલા છે. પાંચમો સવાલ, કર્કવૃત ભારતના કયા રાજ્યમાંથી પસાર થાય છે? તો જવાબ આવશે કર્કવૃત ભારતના ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમ રાજ્યમાંથી પસાર થાય છે. છઠ્ઠો સવાલ, મરજીવા દરિયાની અંદર સફર કરવા જાય ત્યારે પોતાની સાથે ઓક્સિજનના બાટલો શા માટે રાખે છે? તો જવાબ આવશે દરિયાના પાણીમાં ઓગળેલો ઓક્સિજન હોય છે જે મનુષ્ય શ્વાસમાં લઈ શકતા નથી, માટે મરજીવાઓ જ્યારે સમુદ્રના તળિયે ઊંડી ડૂબકી મારે ત્યારે ઓક્સિજનનો બાટલો સાથે રાખે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, તમારી આજુબાજુ પ્રદૂષણ ફેલાવતી બાબતો નોંધી તે પ્રદૂષણની માત્રા ઓછી કરવાના ઉપાયો લખો. તો જવાબ આવશે વાહનોના ધુમાડામાંથી પ્રદૂષણ ફેલાય છે. જો લોકો ખાનગી વાહનોના બદલે જાહેર વાહનનો ઉપયોગ કરે તો પ્રદૂષણ ઘટે અને ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી જળાશયોમાં જાય છે. આવા પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણ કર્યા બાદ જળાશયોમાં છોડવા જોઈએ. ખેડૂતોએ ખેતીવાડીમાં જંતુનાશક દવાનો ઉપયોગ બહુ ઓછો કરવો જોઈએ. ઉપયોગ કરેલા ગંદા પાણીનો ઉપયોગ પિયત માટે કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી જો તમે આપણી વોટ્સઅપ ચેનલની અંદર કે વોટ્સઅપ ગ્રુપની અંદર જો જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ ત્યાં જઈને જોઈન્ટ થઈ જજો.
જેથી કરીને તમને ત્યાં સારા સારા એવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને પીડીએફ મેળવવાની બાકી હોય તો તે પણ મેળવી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આવા એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.